So hey guys, welcome back to my new vlog. તો આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈઝ, હર હર મહાદેવ. તો આજનો વ્લોગ ભાઈ ખાસ છે. કેમ ખાસ છે ગાઈઝ કે તમે બધા કહેતા હશો કે ચિરાગભાઈ ભાઈ છેક ઉત્તરાખંડ કેદારનાથથી ગિફ્ટ લઈને આવ્યા છે બધાને. જે મેં એક વિડીયો પોસ્ટ કર્યો હતો જેમાં બહુ બધી કમેન્ટો આવી હતી કે ભાઈ અમને આપો ગિફ્ટ, અમને આપો. તો ફાઇનલી ગાઈઝ આપણા ગિફ્ટ પેક થઈ ગયા છે અને આપણે સિલેક્ટ પણ કરી દીધા છે જેમને જેમને ગિફ્ટ આપવાના છે. તો 20 ગિફ્ટ ત્યાંથી હું લાવ્યો હતો અને 20 જણને આપણે આપવાના હતા. તો ગાઈસ પહેલાં આપણે આપવાના છીએ 10 જણને. કેમ ગાઈસ 10 જણ અહીંયા અમારા નજીકના જ છે એટલા માટે. અને ભાઈ 10 તો બહુ દૂર દૂરના છે ભાઈ, સુરત ને વલસાડ ને સાબરકાંઠા ને એમ છે ગાઈસ. તો કંઈ નહીં, આપણી સાથે આપણા સપોર્ટર તમે બધા જાણતા હશો ગાઈસ, હર્ષભાઈ, જય મહાદેવ, કેમ છો?
બસ મજામાં.
હર્ષભાઈ આવી ગયા છે. તો અમે બંને ભાઈ જઈ રહ્યા છીએ અને આગળ જઈને તમને ગિફ્ટ કેવા પેક કર્યા છે અને કોને કોને આપવા, ફર્સ્ટ જેમને મળવાનું છે ગિફ્ટ એ કોણ છે, બધું તમને આગળ જઈને ખબર પડશે ગાઈઝ. તો કંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈઝ આવી ગયા છે મસ્ત મજાના લોકેશન પર અને અહીંયા ભાઈ હવે અહીંયાથી અમે કોલ કરીશું જેમને પણ કોલ કરવાના છે. અને એક વસ્તુ બતાવું ગાઈઝ, ચલો 1 2 3. આ જો ગાઈઝ ગિફ્ટ આવી ગયા છે. કેટલા છે? 20 ગિફ્ટ છે ગાઈઝ જે આપણે બધાને આપવાના છે. મસ્ત મજાના પેક થઈ ગયા છે જો, હે ને. આ જો ગાઈઝ પેક થઈ ગયા છે. તો આપણે ભાઈ આ ગિફ્ટ આપવાના છે બધા આપણા જે જે સિલેક્ટ કરેલા છે ભાઈઓ એમને. તો બધાને ચલો કોલ કરીએ. પહેલાં આપણે કોલ કરવાનો છે ભાઈ આફાથી છે મિનેશભાઈને ગાઈસ, કેમ કે લગભગ એ અમારાથી 1 કિલોમીટર આફા ગામ થાય છે મારા ગામથી, તો એમને પહેલાં લગાવીએ.
મિનેશભાઈ.
ચલો કોલ હર્ષભાઈ. ચલો ગાઈસ આપણે જોઈએ ભાઈ ઘરે હોય ને તો હમણાં જઈશું અને ના હોય તો પછી જોઈએ.
હલો, કોણ મિનેશભાઈ? હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આપણે તમને ચિરાગભાઈએ મેસેજ કર્યો તો તમે ઓલા કમેન્ટમાં સિલેક્ટ થયું હતું તમારા ગિફ્ટ માટે.
હા હા, બોલો.
તો ક્યાં છો તમે?
હું અહીં ઘરે જ છું.
તો તમારું ઘર આપણે આ કઈ બાજુ આપવામાં?
આપવામાં આપણે પેલી હરિજન વાસ વાળી કરાર ચડે ને.
તમે એક કામ કરશો તમે?
હા, જોઈ જોઈ.
હા.
આ આપા આવી જજો અહીં હમણાં આપવા.
હા.
હમણાં કેટલી વારમાં આવી જશો આપવામાં?
અત્યારે જ આવી જાઉં.
તો અત્યારે આપવા આવીને મને કોલ કરો, અમે આપવા નીકળી ગયા છીએ, હમણાં આવી જશું 10-5 મિનિટમાં.
હા, 5 મિનિટમાં આવી જઈશ.
ચાલો ચાલો, આપવા આવીને મળીએ હે ને, આવીએ છીએ ગિફ્ટ આપવા માટે.
સો ફાઇનલી ગાઈસ, આપણા મિનેશભાઈ આફાથી છે, તો એમને એ હમણાં મળશે એમને પહેલું ગિફ્ટ.
ઓકે ઓકે,
તો આજના ભાઈ આ કેદારનાથથી જે ગિફ્ટ લાવ્યા છીએ, હા બહુ ટાઈમ થયો ગાઈસ, તો એ ભાઈ આજે મુહૂર્ત આવ્યું છે એમ કહેવાય તો ચાલે.
બહુ ટાઈમ થઈ ગયો.
તો કંઈ નહીં, ચલો આપણે પહેલાં 10 ભાઈને આપવાના છે જે નજીક નજીકમાં છે. હવે આપવા જઈએ અને પછી તમને ખબર પડશે કે બીજો ભાઈ કોણ છે. તો ચલો નીકળીશું હર્ષભાઈ.
ચલો નીકળીએ.
જય મહાદેવ.
જય મહાદેવ.
તો જો ગાઈસ, આ ગિફ્ટ છે આપણા. તો ફાઇનલી ગાઈસ, આપણે આપવા પહોંચી ગયા છીએ મહાદેવજીના મંદિરે અને જે ભાઈ હતા મિનેશભાઈ, મિનેશભાઈને તો જો આવી રહ્યા છે ને.
મિનેશભાઈ.
ફાઇનલી ગાઈસ, આવી ગયા છે મિનેશભાઈ બી. જય મહાદેવ.
જય હર મહાદેવ.
કેમ હો? મજા મજા મજા.
મજામાં.
તો ફાઇનલી મિત્રો, આપણે જે કેદારનાથથી ગિફ્ટ લાવ્યા હતા અને જે વિડીયોમાં પહેલી કમેન્ટ હતી, આ જો ગિફ્ટ લઈને આવી ગયા છે એ ભાઈને આપવા માટે, જેમનું નામ છે મિનેશભાઈ, જે આફા ગામથી છે. જય મહાદેવ.
જય મહાદેવ.
તો ફાઇનલી આપણે આપી રહ્યા છે આ ઉત્તરાખંડ કેદારનાથનું પહેલું ગિફ્ટ આપણા મિનેશભાઈને. તો ફાઇનલી કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સરસ ચિરાગભાઈ.
તો આપ
આવો નવો સપોર્ટ ચિરાગભાઈને કરશો તો આવી ગિફ્ટ મળશે.
તો ફાઇનલી આપણે ભાઈને ગિફ્ટ આપી દીધું છે અને હજી પણ આપણે 19 ગિફ્ટ આપવાના છે.
ફોલા કરતા રહેજો.
કોને કોને આપવાના છે જોવાનું હોય તો ફોલો કરી લેજો. બાકી જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર.
તો ફાઇનલી ગાઈસ, આપણે મિતેશભાઈને ગિફ્ટ આપી દીધું છે અને હવે આપણે બીજા ભાઈને આપવાનું છે. એ આપણે કોલ કરીએ પછી એ ભાઈ ઘરે છે કે નહીં. જે જે હમણાં ઘરે હશે એમને ગિફ્ટ આપવાનું છે અને જે બહાર હશે એમને પાછળથી આપણે આપી દઈશું. હમણાં આપણે પહેલાં 10 ગિફ્ટ આપવાના છે. કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ ચિરાગભાઈ.
<laughs> હા, તો કંઈ નહીં, મળીએ. ચલો, જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો ભાઈ, મળીએ. <laughs> ચલો મળીએ. ઓકે, હવે આપણે બીજા ભાઈને કોલ કરી રહ્યા છે જે સુખસરના છે. અરે પૂછીએ આપણે, એમનું ગામ પીપળિયા છે, તો કયું પીપળિયા એ પૂછીએ.
પીપળિયા.
ચલો let's go. Phone લગાવી દીધો છે.
હલો.
હલો જયેશભાઈ,
હા.
પીપળિયાથી.
હા.
હર હર મહાદેવ.
હા.
હર હર મહાદેવ.
હા.
આપણે કયું પીપળિયા?
સુખસર.
હા, માધવા પીપળિયા.
માધવા.
પીપળિયા.
આપણે માધવા પીપળિયા, આપણે બરોબર પેલું આપણે વટલીવાળું.
હા, વટલી માંગડ વાળું.
તો આપણે પેલું તમે આ ચિરાગભાઈના અંદર કમેન્ટ કરી હતી, તમારી કમેન્ટ સિલેક્ટ થઈ હતી, તમને ચિરાગભાઈનો મેસેજ આવ્યો હતો?
હો હો, આવ્યો તો ને.
તો આજે ક્યાં છો તમે હમણાં? આજે ગોઠીપ છો એમ કે?
ગોટીમાં. હા.
તો ત્યાં શું કરો છો?
અહીં સ્કૂલમાં.
તો તમે હમણાં ગોઠીપમાં કેટલા વાગ્યા સુધી છો?
હા, એમ તો છું અડધો કલાક એટલે સુખસર જ આવી જજો આપડે.
તો સુખસર તમે કેટલી વારીને આવશો?
ઓકે.
હા, બસ અડધા કલાકમાં.
સારું, કંઈ નહીં, સુખસર આવી મને ફોન કરો જરીક.
ઓકે.
તો ગાઈસ, આ ભાઈ તો સુખસર આવવા કહે છે, ડન. બીજા ભાઈ છે સુખસર આવવાના છે, કઈ નહીં, એ લગભગ સુખસરમાં જ છે ને?
હા, સુખસરમાં એટીએમની બાજુમાં.
તો બે અને ત્રણ, બે ભાઈ હજી સુખસરમાં છે. તો ચલો અહીંયાથી સુખસર તરફ જઈએ. પછી કેમ હો, મજામાં? હા.
ચાલો, આયા હતા ચિરાગભાઈ હાથે.
તો ગાઈસ, આપણે છે ને જે સુખસરથી અજ્જુભાઈ હતા, અજ્જુભાઈ ને અજ્જુભાઈ તો કડી.
હા, અજુભાઈ. કઈ હે, કડી હો કે? તો ઘેરે ક્યારે આવવાના? સારું, વાંધો નહીં, ઉત્તરાયણ પર ફોન કરજો હે ને. એ સારું. હે ના, ચિરાગભાઈનો નથી આ છે, હું હાથે છું, એમનો નંબર છે. હા, આ નંબર પર ફોન કરજો, વાંધો નહીં.
હા, ફોન કરજો આવીને. તો ગાઈઝ, આપણે છે ને
એક ગિફ્ટ અજુભાઈને.
અજ્જુભાઈ હતા જે અહીંયા નથી, કડી છે, તો ઉત્તરાયણ પર આવશે, તો એ આપણે પેન્ડિંગમાં રાખવાનું છે. અને હવે બીજા ભાઈનું શું નામ હતું?
એ પેલા ગોટી ફેન.
એ ભાઈ એક ગોઠીપ છે, થોડી વારમાં આવશે. તો એટલામાં આપણે ગાઈઝ બીજા છે એમને કોલ કરી લઈએ. ગાઈઝ, તો હવે છે ને ભાઈ, એક ભાઈ તો બહાર છે અને એક ભાઈ છે એ તો ભાઈ સ્કૂલમાં ગયેલા છે, અને એક ભાઈ બીજા જે છે ફતેપુરાથી મિનેશભાઈ, એમને કોલ કર્યો છે.
હલો.
ગામ છે ગાઈઝ માથવા.
હલો,
ચલો હું મળીએ.
કોણ, મિનેશભાઈ? ક્યાં છો? કઈ? અરે આપણે પેલી ચિરાગભાઈના અંદર તમે કમેન્ટ કરી હતી, તમારી કમેન્ટ સિલેક્ટ થઈ હતી, તો આ ગિફ્ટ આપવા આવવાના હતા આજે. કઈ છો, ઈડર?
ક્યારે આવવાના?
ઘરે ક્યારે આવવાના?
ઘરે આવે એટલે ફોન કરે.
ચાલો, કઈ નહીં, ઘેરે આવે એટલે ફોન કરજો. એ હવ.
તો ગાઈસ, આપણે મિનેશભાઈ તો બે ભાઈ બહાર છે ભાઈ, 10 ગિફ્ટમાંથી બે ભાઈ બહાર છે, મિનેશભાઈ અને એક આપણે સુખસરના ભાઈ હતા એ, અને જે માધવા ફતેપુરાથી છે ભાઈ, બંને ઘરે છે, અરે બહાર છે. તો હવે બીજા બાકી છે એમને કોલ કરીએ.
હા, સંતરામપુર વાળા હે ને?
હા, સંતરામપુરમાં 3 આપવાની છે, તો એમને કોલ કરીએ અને જે ભાઈ પેલા આવવાના છે એમને વાત કરીએ. ચલો આપણે શું નામ હતું?
પીપળિયા જયેશભાઈ.
જયેશભાઈ છે ભાઈ ગોઠીપ, તો એમને ત્યાં ગિફ્ટ આપી અને આપણે જઈશું ગાઈસ સીધા સંતરામપુર તરફ. ચલો કન્ટિન્યુ ગાઈસ.
ચલો.
તો ગાઈસ પહોંચી ગયા છીએ ભાઈ આપણે ગોઠીપ, આપણે બીજા ભાઈને ગિફ્ટ આપવા માટે. તો ભાઈ આવી રહ્યા છે.
આપણે બીજું ગિફ્ટ લઈને આવી ગયા છીએ. બીજું ગિફ્ટ આપણે આપવાના છીએ જયેશભાઈને, જે ફતેપુરાથી છે. તો ફાઇનલી આપણું જે બીજું ગિફ્ટ છે કેદારનાથથી લાવેલા, એ આપણા જયેશભાઈને આપી રહ્યા છે. કેવું લાગી રહ્યું છે?
બસ.
બહુ સારું.
હા.
તો ગાઈસ, આ છે આપણે ભાઈ ફતેપુરાથી, જેમને આ બીજું ગિફ્ટ આપ્યું છે અને આપણા બે ગિફ્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે 18 ગિફ્ટ આપવાના બાકી છે. તો ફાઇનલી ગાઈસ, આપણે જયેશભાઈને ગિફ્ટ આપી દીધું છે પીપળિયા ગામને. ભાઈ પીપળિયા ગામથી છે અને ફતેપુરા એમને લાગે, ફતેપુરા નજીક પડે.
હા, પીપળિયા ગામ.
તો ફાઇનલી એમને ગિફ્ટ આપી દીધું છે અને કેવું લાગી રહ્યું છે? સારું ને?
સારું લાગે.
તો ફાઇનલી આપણે બીજું ગિફ્ટ પણ આપી દીધું છે. પહેલું આપણે આપ્યું અને બીજું આપ્યું અને હવે આપણે 18 ગિફ્ટ આપવાના બાકી છે હજી 18, એટલે આજનામાંથી આપણે બધા થઈને 18 આપવાના બાકી છે અને આજનામાં આપણે 8 ગિફ્ટ હજી બાકી છે, જેમાંથી બે તો બહાર છે ને, બે ભાઈઓ બહાર છે. તો ચલો હવે અહીંયાથી ભાઈ એક ગોઠીપથી જ ભાઈ છે, એમને પણ કોલ લગાવવાનો છે આપણે. તો ચલો મળીએ. જય મહાદેવ.
હો, જય મહાદેવ.
જય મહાદેવ. તો ગાઈઝ, આપણે લગાવી દીધો છે રાધેશ્યામ, રાધેશ્યામ કરીને ભાઈનું નામ છે, જે ગોઠીપથી છે, એમને કોલ લગાવી દીધો છે. ઉઠાવ ઉઠાવો ઉઠાવો ગાઈઝ, ઉઠાવો.
હલો, અરે રાધેશ્યામ, કઈ હો? સંતરામપુર. શું કરો? અરે એમ પૂછું કે આપણે ચિરાગભાઈને આપણે કમેન્ટમાં તમે સિલેક્ટ થયા હતા, બરાબર? તો આપણે આજે આ ગિફ્ટ આલવા નીકળ્યા છીએ, તો આપણે ક્યાં મળશો હમણાં તમે? તો સંતરામપુર કેટલા વાગ્યા સુધી સંતરામપુરમાં છો? સારું, વાંધો નહીં. આ ગોટીમાં ઊભા હતા અમે, હવે સંતરામપુર આવવા નીકળીએ છીએ. સંતરામપુરમાં મળીએ, સંતરામપુર આવીને હું ફોન કરું.
તો ફાઇનલી ગાઈઝ, આપણે રાધેશ્યામભાઈ ગોઠીપના છે, સંતરામપુર છે, તો આપણે સંતરામપુરમાં પણ ગિફ્ટ આપવાની છે. તો એમને બધાને ત્યાં જઈને કોલ કરીએ અને ભાઈને કર્યો છે, એમને પહેલાં આપણે ગિફ્ટ જઈને આપીએ. તો ગાઈઝ, આપણે ભાઈ ત્રીજું જે ગિફ્ટ આપવાનું હતું એ ભાઈ પાસે પહોંચી ગયા છીએ. એ ભાઈ છે ગાઈઝ આપણે ગોઠીબના અને આપણા રવિભાઈની દુકાને આપણે પહોંચી ગયા છીએ. કેમ છો? મજામાં. તો ફાઇનલી આપણે ત્રીજું ગિફ્ટ લઈને આવી ગયા છે સંતરામપુર આપણા રાધેભાઈને આપવા માટે, જે આપણા ગોઠીપથી છે. તો ફાઇનલી આપણે ગાઈસ ત્રીજું ગિફ્ટ આપી રહ્યા છીએ રાધેભાઈને.
તો ગાઈસ, કેવું લાગી રહ્યું છે તમને?
સરસ લાગી રહ્યું.
તો ભાઈને ત્રીજું ગિફ્ટ આપણે આપી દીધું છે.
અને મને પણ મળીને ખુશી થઈ ચિરાગ.
ખુશી થઈ? તો ભાઈને પણ ખુશી થઈ છે. તો આપણે ગાઈસ ત્રણ ગિફ્ટ આપી દીધા છે અને હજી આપણે લગભગ સંતરામપુરમાં બે ત્રણ હજી આપવાના છે, તો એમને પણ આપણે કોલ કરીએ. ચલો મળીએ રાધાભાઈ.
Thank you.
તો મળીએ, ચલો. તો ચલો હર્ષભાઈ, હવે બે ત્રણ હજી ગિફ્ટ આપવાના છે, એમને ફોન કરીએ ગાઈસ, કોણ ઘરે છે અને કોણ બીજા તો ગાઈસ બહાર છે, એટલા માટે હવે જોઈએ કોને કોને કોણ કોણ ઘરે મળે છે.
હા, ચાલો.
ચલો હેડો તારે. ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ભાઈ, આપણા એક ભાઈ આવ્યા છે ભિલોડાથી, જે તમને બધાને કદાચ ખબર હોય, હમણાં જોઈને ખબર પડશે કે રણુજામાં આપણને મળવા આવ્યા હતા એ ભાઈ ભાવેશભાઈ. તો એ જાય છે દાહોદ, તો એમને મળવા જઈ રહ્યા છીએ. એ પહોંચી ગયા છે ભાઈ સંતરામપુરમાં અને ફાઇનલી આપણે ત્રણ ગિફ્ટ આપી દીધા છે અને હજી લગભગ બે ત્રણ આપવાના છે સંતરામપુરમાં. જોઈએ, એમને કોલ લગાવીએ. પહેલા આપણે ભાઈને મળીએ. કેમ છો? જય બાબારી, જય માતાજી. સ્વાગત છે દાહોદ મહીસાગરમાં ભાવેશભાઈનું.
જય બાબા રે, જય બાબા રે.
કેમ હો, મજા?
બસ મજા મજા.
તો ફાઇનલી ગાઈસ, ભાવેશભાઈ જે તમે આપણે જોયા છે, આપણે રણુજામાં મળેલા, એના પહેલા અંબાજીમાં મળેલા. તો પહેલી વાર દાહોદ આવ્યા હું ને?
પહેલી વાર.
પહેલી વાર આવ્યા છે ભાઈ. તો વાતો વાતો કરીએ અને આપણે આપવાની છે હજી તો ગિફ્ટો. તો આપણે હવે લગાવી રહ્યા છીએ ગાઈસ, એક ભાઈ છે જે સિંગલ ગઢથી છે અને જેમનું નામ જયેશ છે, તો એમને લગાવી રહ્યા છીએ કોલ.
હલો. જયેશભાઈ, સિંગલગઢથી. ક્યાં ક્યાં છો? કઈ એટલે મતલબ રામપુર હો કે કઈ હો? તો એ કઈ બાજુ છે આપણે? અચ્છા, પેલું રામ પટેલના મુવાડા અહીં અગાડી છે જ ને? બરાબર. હવે આપણે આ ચિરાગભાઈને તમે કમેન્ટ કરી હતી, તમારું ગિફ્ટ આ સિલેક્ટ થયું હતું ને નામ, તો આ ગિફ્ટ આલવા નીકળ્યા છે. રામપુર કેટલી વારે ના આવો? સારું, રામપુર આવી મને કોલ કરો જરી.
તો ગાઈસ, જયેશભાઈ તો આવી રહ્યા છે અને હવે આપણે પંકુભાઈને બોલાવ્યા છે. તો લગભગ આપણે કેટલા, ત્રણ ને ત્રણ ગિફ્ટ અપાઈ ગયા છે અને બે હજી આપીએ એટલે પાંચ થશે.
ત્રણને આપી દીધા છે.
અને બે તો ગાઈસ એક હા બહાર છે અને બીજા તો કઈ નહીં.
બહાર છે. નામ.
ચલો, પેલા ભાઈ આવે છે લુણાવાડાથી અને પંકુભાઈ આવે છે આપણે સિટી સંતરામપુર સિટીથી બહાર. તો આપણે કંઈક આવી જગ્યા પર ઊભા છીએ, તો એ આવે પછી એમનું ગિફ્ટ આપીએ, પછી પેલા જયેશભાઈનું ગિફ્ટ આપીએ. હા, કેવું હે? તો ગાઈસ, પંકુભાઈ ને રવિભાઈ આવી ગયા હે. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો 3 ગિફ્ટ તો આપણે આપી દીધી હતી અને ચોથા નંબરની ગિફ્ટ લઈને આવી ગયો છું હું સંતરામપુરમાં જૂના તળાવ. અને આ ભાઈની કમેન્ટ તો હશે તો એ ભાઈ, અરે
અરે ભાઈ ઉભા રહો, ઉભા રહો. અરે યાર, મેં બી કમેન્ટ મારી હતી અને મારી બી કમેન્ટ સિલેક્ટ થઈ હતી.
તો આપણા બી પંકુભાઈની કમેન્ટ હતી અને એમની જ કમેન્ટમાં વધારે લાઈક હતી, તો આપણે આવી ગયા છે પંકુભાઈને ગિફ્ટ આપવા માટે.
હા,
તો આ એમની ગિફ્ટ આપણે આપી રહ્યા છે જે 4 નંબરની છે અને કેદારનાથથી આપણે લઈને આવ્યા હતા. કેવું લાગી રહ્યું છે?
બહુ મસ્ત લાગી રહ્યું છે અને આવી તમે અલગ અલગ ગિફ્ટ તો આપતા રહો, અલગ અલગ ટ્રીપમાં અલગ અલગ ગિફ્ટો.
હા, તો મિત્રો
અને હું તો કહું કે આગળ વધો તમે અને અલગ અલગ ગિફ્ટ તો આમ મળતી રહે તો સારું લાગે મને બી.
તો આપણે 4 ગિફ્ટ આપી દીધી છે અને હજી પણ આપણે 16 ગિફ્ટ આપવાની છે. તો કોને કોને આપવાની છે એ તમને આગળ ખબર પડતી જશે. હર હર મહાદેવ.
મહાદેવ.
ગાઈસ આપણે આપી દીધું છે પંકુભાઈનું ગિફ્ટ.
Thank you ભાઈ.
Thank you, મળીએ પાછા. ચલો રવિભાઈ મળીએ. હા ભાઈ ચોક્કસ. તો ચલો મળીશું પાછા,
સબસ્ક્રાઈબ કરો અને એન્ડ સુધી વિડીયો જુઓ તમે.
મજા આવે.
હા.
એક નંબર બ્લોગ છે આપણા ચિરાગભાઈનો, છેલ્લા સુધી જજો.
હા તો કંઈ નહીં, ચલો મળીએ ગાઈસ. અને અહીંયા આપણે એક ભાઈ આવી રહ્યા છે, એમને ગિફ્ટ હજી આપવાનું છે, એ આવે પછી એમને આપીને આપણે આગળની તરફ નીકળીશું. ચલો મળીએ, બાય બાય.
હા ભાઈ, Okay bye.
તો ગાઈસ આપણે જે 5 નંબરનું ગિફ્ટ આપવાનું હતું એ ભાઈ આવી ગયા છે, જયેશભાઈ સિંગલગઢ ને.
સિંગલગઢ.
કેમ છો? મજામાં?
મજામાં.
જય મહાદેવ.
હર હર મહાદેવ.
તો ભાઈ આવી ગયા છે, તો એમને આપણે ગિફ્ટ આપી દઈએ. 5 નંબરનું જે ગિફ્ટ છે એ કેવું છે? તો આપણે 5 નંબરનું ગિફ્ટ આપવા જઈ રહ્યા છીએ. આપણા ભાઈ જે છે સંતરામપુરમાં જ છે, જે સિંગલગઢથી જયેશભાઈ છે. કેમ છો?
મજામાં.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો આ ભાઈ હતા જેમને 5 નંબરની કમેન્ટ હતી આપણા વિડીયોમાં, 5 નંબરની કમેન્ટ આમની સિલેક્ટ થઈ હતી. તો આ ગિફ્ટ આપણે કેદારનાથથી લાવ્યા છીએ, એ અમને આપી રહ્યા છીએ. ચલો
એક બેનને રીલ મૂકેલી, એમાં કોમેન્ટ કરી હતી જે કેદારનાથ યાત્રા દરમિયાન તેમને મૂકી હતી, તો તેમાં મેં કોમેન્ટ કરી તો એમાં મારું નામ સિલેક્ટ થયેલું, તો તે માટે ચિરાગભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.
ચલો, thank you so much. તો ગાઈસ હવે આપણે એક ભાઈ સંજેલીના છે, એમને કોલ કરે છે આપણા હર્ષભાઈ. તો જોઈએ એ ભાઈ ઘરે હશે તો હમણાં અહીંયાથી અમે નીકળીશું સીધા સંજેલી જવા માટે. ઉઠાવ ઉઠાવ.
હા, અત્યારે તો ઘરે જ હું.
આપણે સંજેલી.
હા, શું થયું?
અરે આપણે પેલી ચિરાગભાઈને તમે કમેન્ટ કરી હતી, તમારી કમેન્ટ સિલેક્ટ થઈ હતી, તો એ ગિફ્ટ આપવાનું આવવાનું હતું.
હા હા. હા હા.
તો હમણાં ક્યાં છો?
અત્યારે હું રંધીપુર બાજુ આવેલો છું.
બરાબર, રણધીપુર બાજુ. તો ક્યાર સુધી આવશો ઘર બાજુ?
સાંજે 5એક વાગે.
5એક વાગે એમ?
હા, 5 વાગે હું તમારા ઘરે પહોંચીને કોલ કરું.
એ સારું.
હા.
ગિફ્ટ કેન્સલ હમણાં.
તો ગાઈસ, ભાઈ તો છે કેટલા, 2:40 થઈ છે અને 5 વાગ્યાનો ટાઈમ છે. હવે અમારા જોડે કોઈ છે નથી અમારા લિસ્ટમાંથી, હે ને? કયા કયા પત્યા?
દાહોદ બાજુના બાકી.
ત્રણ સંતરામપુર, ત્રણ સંતરામપુરમાં પત્યા અને એક ભાઈ આપણે હતા ફતેપુરાના,
આપણે સંતરામપુરના પંકુભાઈ પતિ એટલે આપી દીધું છે એમને. એક રાધેશ્યામભાઈ ગોઠીબના હતા, તેમને આપી દીધું છે. જયેશભાઈ
જે હમણાં ઊભા છે અમારા જોડે,
આ ઊભા છે આપણે જોડે સિંગલગઢના, અને આ એક જયેશભાઈ પીપળિયાના છે, એમને આપી દીધું છે. પછી આ અજ્જુભાઈ છે, એ બહાર ગયેલા છે, ઈડર બાજુ છે, એટલે એમને અપાયું નથી.
અજ્જુભાઈ,
પછી આ મિનેશભાઈને આપી આવ્યા છીએ. પછી
હિતેશભાઈ સંજેલી, એ તો હમણાં કોલ કરેલો,
કોલ કરેલો એને. આ પછી આ મિનેશભાઈ ફતેપુરા માધવાના છે, એ બહાર છે, એમને નહીં અપાયું.
એ બી બહાર.
હવે બાકી છે દાહોદના છે બે, બે દાહોદના છે, દેવગઢ બારિયાના બે છે, પછી એક વલસાડ બાજુના છે, પછી એક અરવલ્લી બાજુના છે અને એક સાબરકાંઠા બાજુના છે. એમ કરીને થોડાક બાકી છે. ટોટલ 10એક જેવા હજુ બાકી છે અને બીજા બે બારેક જેવા હજુ બાકી છે.
ગાઈઝ, આપણે જે ગિફ્ટો આપવાની હતી 20 ગિફ્ટ હતી, એમાંથી આપણે 5 ગિફ્ટ અપાય છે અને બીજા ભાઈઓ ઘરે નહોતા, બહાર ગયેલા છે, એટલા માટે આવશે પછી બીજી ગિફ્ટો આપણે આપવાની શરૂ કરશું. અને આપણે લગભગ દાહોદમાં 2-3 હજી આપવાની છે, સંજેલીમાં બાકી છે, એક બે ભાઈ છે એક જેવો, તો એમને આપવાની છે. એટલે કંઈ નહીં, આજે તો 5 આપી દીધી, શરૂઆત થઈ ગઈ છે ગાઈઝ ગિફ્ટો આપવાની. અને આપણા હર્ષભાઈ જઈ રહ્યા છે ભાઈ ઘરે. ચલો મળીએ પાછા. જય મહાદેવ, હર હર મહાદેવ.
જય મહાદેવ, હર હર મહાદેવ.
મળીએ પાછા. હું કેવું,
મળીએ મળીએ મળીએ.
આટલો ટાઈમ નીકાળ્યો આપણે આપણા માટે, એના માટે thank you so much ભાઈ, કેમ કે હર્ષભાઈનો આપણા માટે ફૂલ સપોર્ટ છે ગાઈઝ. અને ચલો કંઈ નહીં, મળીએ નવા બ્લોગમાં હર્ષભાઈ સાથે. કેમ કે હા, જોઈએ ગાઈઝ હવે કેમ કેમ થાય છે ભાઈ, જેમના બી હવે કોલ આવશે એમને ગિફ્ટ આપવા જવાનું થશે ગાઈઝ.
જેવો જેવો ટાઈમ.
તો કંઈ નહીં, ચલો હર્ષભાઈ મળીએ મળીએ.
મળીએ મળીએ. ચાલો હાડો, ફોન કરું ઘરે જઈને હવે.
Okay, finally finally and finally guys, આપણે 5 ગિફ્ટ આપી દીધા છે અને હવે 15 ગિફ્ટ આપવાના બાકી છે. અને આપણા દાહોદ જિલ્લામાં લગભગ 2 થી 3 ગિફ્ટ છે, દેવગઢ, બારિયા, સંજેલી, દાહોદ એમ કરીને, તો એમને આપવાના બાકી છે. એ આપીશું એટલે ગાઈઝ આપણા 10 ગિફ્ટ કમ્પ્લીટ થઈ જશે, જેમાંથી બીજા ભાઈઓ ઘરે નથી, એ ઘરે આવશે એટલે એમને આપી દઈશું. અને બીજા ગિફ્ટ તો ગાઈઝ લગભગ 10એક ગિફ્ટ તો દૂર દૂરથી છે, મતલબ સુરત, બનાસકાંઠા, સાબરકાંઠા એ બાજુના છે, મોડાસા બાજુના. તો કંઈ નહીં ગાઈઝ, ચલો મળીએ નવા વ્લોગમાં નવા દિવસમાં. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Tata, bye bye.